નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જે નવોદય પરીક્ષાની જે તૈયારી કરી છે એમાં બાકીના જે દાખલાઓ છે એનું આપણે આજે સોલ્યુશન કરીશું. હવે શરૂઆતના જે વીડિયો મેં મૂક્યા છે એમાં એકથી સોળ દાખલાઓ જે નવોદય પરીક્ષામાં પૂછાયેલા છે એ આપણે સોલ્યુશન કર્યું છે. હવે સત્તરમો અને અઢારમો દાખલો જે બાકી છે એનું આજે આપણે સોલ્યુશન કરીશું. પછી આજે પાઠ આપણે જે શરૂઆત કરી છે લસા અને ગુસા, એ પાઠ પછી તે પૂરો થશે, એટલે કે બે હજાર ત્રેવીસ સુધીમાં પૂછાયેલા દાખલો આપણે સોલ્યુશન પૂરું થઈ જશે. એના પછીનો પછી આપણે પાઠ ચાલુ કરીશું. ચલો, આજે જે આપણે સત્તરમો જે દાખલો જોવાનો છે એ દાખલાની પહેલાં તો હું રકમ વાંચી લઉં. તો તમને અહીં ઘાત સ્વરૂપે સંખ્યા તમને આપી છે અને એનો આપણે ગુરુત્તમ સાધારણ અવયવ એટલે ગુસા આપણે શોધવાનો છે. જ્યારે આ પ્રકારના જ્યારે દાખલા આવે છે ત્યારે વિદ્યાર્થી મિત્રો તમારે ઘાત જોવાની. શું જોવાનું છે? ઘાત. જો ગુસા હોય તો સૌથી નાની ઘાત બધામાં હોય તેવી, બધામાં હોય તેવી અને સૌથી નાની ઘાત ગુસા માટે, અને લસા માટે બધામાં હોય તેવી મોટી ઘાત અને બાકી રહેલી બધી, બાકી રહેલી બધી. હું તમને થોડું લખી આપું તો કે ગુસા આવે છે, ગુસા શોધો જ્યારે ઘાત આવે ત્યારે બધા જ અવયવોમાં, બધા જ અવયવોમાં આવતી હોય, બધા જ અવયવોમાં આવતી હોય, આવતી હોય તેવી નાની ઘાતવાળી સંખ્યા લેવી. અને જો લસા હોય, લસા હોય તો મોટી ઘાત વાળી સંખ્યા અને બાકી રહેલી તમામ સંખ્યાઓ. મોટી ઘાત જે બધા હશે એવી ઘાત લેવાની છે, એ સિવાય બાકી રહેલી તમામ સંખ્યાઓ પણ આપણે લેવાની છે. ચલો એ જોઈએ, બે ની બે ઘાત છે. ચલો બે ની બે ઘાત છે. હવે બે ની કેટલી ઘાત છે? ત્રણ ઘાત. ચલો ત્રણ સંખ્યાઓ જુઓ પહેલા તો આ એ પહેલી, આ બીજી સંખ્યા છે ને આ ત્રીજી. ચલો શું શોધવાનું છે આપણે? તો કે ગુસા, ગુસા અ. ચલો પહેલા તો બે ની વાત કરીએ. ગુસામાં નાની ઘાત જોવાની, બે ની બે ઘાત છે, બે ની ત્રણ ઘાત અને બે ની ચાર ઘાત. તો નાનું શું છે? બે ની બે ઘાત ગુણ્યા. ચલો ત્રણની વાત કરીએ તો ત્રણની ત્રણ ઘાત છે, આમાં ત્રણની બે ઘાત, ત્રણની ચાર ઘાત. તો આપણે લઈશું ત્રણની બે ઘાત, નાની બધામાં હોય એવી પણ નાની ઘાત. પાંચની પાંચ, પાંચની બે, પાંચની એક ઘાત. તો આપણે પાંચની કશું ના હોય તો એક હોય તો પાંચ લઈશું. ચલો બીજું તો કે બીજી કોઈ સંખ્યા આવે છે હવે? ના.
હવે અહીં જુઓ, સાત છે પણ આમાં સાત છે નહીં. તેર, તો તેર બંનેમાં છે નહીં. આપણે ગુસાની અંદર બધામાં હોય એવી સંખ્યા કેવી? બધામાં હોય તેવી સંખ્યા. ઘાત કેવી જોવાની છે? નાની. તો આપણો જવાબ આ થશે બે ની બે ઘાત, ત્રણ ની બે ઘાત અને પાંચ. કયો જવાબ છે એવો? ડી જવાબ. કયો જવાબ છે? અને જો કદાચ લસા આવે, શું આવે? લસા, તો મોટી ઘાત જોવી પડે. લસામાં શું જોવું પડે? મોટી ઘાત. તો જુઓ, આમાં કઈ આવશે? બે ની બે ઘાત, બે ની ત્રણ અને બે ની ચાર. તો બે ની ચાર ઘાત આવે લસા માટે. પછી ત્રણની વાત કરીએ તો ત્રણની પણ ચાર ઘાત આવે. પાંચની વાત કરીએ પાંચની પાંચ ઘાત આવે, પાંચની પાંચ ઘાત. અને બાકી રહ્યું, બાકી શું રહ્યું અહીં? તો જુઓ, આમાં બાકી રહ્યું સાત. અહીં સાત છે, અહીં સાતનો વર્ગ છે, તો સાત આપણે લઈશું અને બાકી રહ્યો તેર. એટલે બાકી જે સંખ્યાઓ છે એ પણ આપણે લસાની અંદર લેવી પડે. ચલો, એના પછી વિદ્યાર્થી મિત્રો કયો દાખલો છે? અઢાર નંબરનો દાખલો. શું કહે છે આપણને? તો કે નીચે આપેલી સંખ્યાઓમાંથી કઈ સંખ્યા ત્રણ, ચાર અને પાંચ તથા છ થી વિભાજ્ય છે? ખાલી આપણે ચેક કરી લઈએ. છત્રીસ છે. કઈ સંખ્યા છે? છત્રીસ. તો છત્રીસ ને હું ત્રણ વડે ભાગી શકું? તો હા, બાર તરી છત્રીસ, ત્રણ વડે સાચું. ચાર વડે તો ચાર નવા છત્રીસ, ચાર માટે પણ કેવું છે? સાચું. પાંચ માટે ના, પાંચની ચાવી આમાં વપરાતી નથી, એટલે પહેલો જવાબ આવશે ના. ચલો બીજામાં ચેક કરી લઈએ. સાહીઠ છે, તો ત્રણ, હા, વીસ તરી સાહીઠ, એટલે ત્રણની ચાવી વપરાય છે. ચારની ચાવી તો હા, પંદર ચોક સાહીઠ. પાંચ એ તો બાર પંચા સાહીઠ, પાંચ છ તો છ એ દાન સાહીઠ. આ એવી સંખ્યા છે કે જે ત્રણ, ચાર, પાંચ અને છ થી ભાગી શકાય છે, તો કે આપણો જવાબ થશે સાહીઠ. આમાં જો એસી છે તો હા, પણ એમાં ત્રણની ચાવી વાપરી શકાતી નથી. આમાં તો કે ત્રણની વપરાય તો હા, ચારની તો ચાર વડે આપણે ભાગાકાર કરીએ, નેવું ભાગ્યા ચાર તો ચાર દુ આઠ, એક જીરો. આને ચાર વડે ભાગી શકાતો, આ ચાર માટે કેવું છે? ખોટું. આ તો કે આ ત્રણ માટે કેવું છે? ખોટું. આપણે તો શું કહ્યું છે દાખલામાં? બધા વડે ભાગાકાર થાય એવી સંખ્યા આપણે શોધવાની છે. તો એવી સંખ્યા કઈ છે? સાહીઠ છે. કઈ છે? સાહીઠ, જેને ત્રણ વડે પણ ભાગી શકાય, ચાર વડે પણ ભાગી શકાય, પાંચ વડે પણ ભાગી શકાય અને છ વડે પણ ભાગી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સત્તરમો અને અઢારમો દાખલો એનું આપણે સોલ્યુશન કર્યું છે. આમાં તમારે આ દાખલો પૂછાય એવો છે, બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો છે. તો તમારે જ્યારે ગુસ્સા હોય ત્યારે બધામાં આવતી હોય તેવી સંખ્યા, પણ કેવી ઘાત નાની હોવી જોઈએ. ત્યારે લસામાં બધામાં હોય તેવી સંખ્યા તો ખરી, ઘાત મોટી જોવાની. બાકી રહેલા તમામ અવયવો અથવા બાકી રહેલી બધી સંખ્યાઓ શું કરીશું આપણે? ગુણાકાર કરીએ એટલે આપણને લસા મળી જાય. તો વિદ્યાર્થી મિત્રો, આટલા સુધી આપણે રાખીએ છીએ. હવે આ પાઠ જે આપણે લસા અને ગુસામાં પૂછાયેલા જે દાખલાઓ છે બે હજાર દસથી બે હજાર ત્રેવીસ સુધીની પરીક્ષામાં, એ બધા મેં સોલ્યુશન કરાયા છે. હવે પછીનો પાંચ એટલે હવે છઠ્ઠો પાઠ આપણે લઈશું. કયો પાઠ લઈશું? છઠ્ઠો પાઠ. એ આવતા વિડીયોથી આપણે શરૂઆત કરીશું. જય હિન્દ, અસ્તુ.